અને કોઈ પણ આઈટમ ₹30 પર ગ્રામ ઘડામણ.
30 રૂપિયા પર ગ્રામ ઘડામણ.
ખાલી 30 રૂપિયા. હા, બે શોરૂમમાં અત્યારના અમારે ઓફર મળશે.
ઓફર. કેટલાક ટાઈમ છે તમે આ બાજુ?
લગભગ 20 વર્ષ થયા છે અને મારી ચોઈસની વસ્તુ લગભગ આ દુકાન સિવાય ક્યાંય મળતી નથી.
કેવું લાગ્યું અહીંયા કામકાજ કેવું કે?
બહુ બહુ સારું છે.
એમ તમે કેટલા વર્ષથી અહીંયા ખરીદી કરો?
ખરીદી અમે અહીંયા 26 વર્ષ ત્યાં રહી છીએ.
હા,
અને ખરીદી અહીંયા જ કરી છે.
એમ ને? આમ અંદાજે ચાંદીમાં કેટલી વેરાયટી કહી શકાય?
અમે મારી ગણતરી ગણાય ને અત્યારે મારા ઘરે 500 વેરાયટી છે. હાર્ડવેર જેવું કામકાજ છે.
ચાંદીના વધારવા માટેના ચોખા છે, સૂકો.
સૂકો મેવો,
આ શું છે?
મિશ્રી કાજુ બદામ,
મિશ્રી છે. વાહ, લવિંગ, તજ, લવિંગ, એલચી, એ બધી વસ્તુઓ તમે જુઓ. આ ચોખા, આ બાજુ તમે જો આ કાજુ બદામ. હે વાહ, એમને કેટલા વર્ષથી આ બધું ચાંદીનું તમે જોવો હો?
નાગરના પાન.
અમારી દુકાન છે ભાઈ.
એમ ને? તમારી દુકાનમાં છોકરાઓ કેવું મથે?
છોકરા બહુ હાર મથે છો અને 33 વર્ષે કોઈની ફરિયાદ હજી સુધી આવી નથી.
એમ ને? વાહ,
કે કોઈ દિવસ કોઈ વસ્તુ કાળી પડી નથી.
એમ ને?
પ્યોર ચાંદી વાપરવાની.
વાહ રે વાહ.
ઘણે બધા જુદું વાપરે પણ અમારે કોઈ દી ખોટું નહીં કરવાનું. એમ.
બરાબર. તો આમ પૈણીને આવ્યા તેદુના પ્રગતિ જ જોતા હશો ને કા? ધીમે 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 મૈથા રાખતા હોય એટલે કા?
છોકરા આ એના પપ્પા તો નોકરી કરતા, પછી એમાં જ છોકરાઓ માટે આ બધું એમ કે ગોઠવી દીધું.
ગોઠવી દીધું.
એટલે બધું માલ પહેલેથી જ પ્યોર જ રાખવાનો. એ કે આપણે ખોટું નહીં કરવાનું કે.
રાખવાનું. હા, એટલે બધું ટકી ગયું.
આવો.
એમ ને?
હા.
એકની બે બ્રાન્ચ થઈ ગઈ.
આવો.
હા, એમ
છોકરાઓ કમાય અને આપણને આનંદ કરાવે એ જ આપણે જોવાનું.
એમ ને? જો લ્યો. એમ ને?
એટલે મને કોઈ પણ કહે કે સિલ્વરની વસ્તુ લેવી છે તો હું પહેલાં સૌભાગ્ય જ્વેલર્સનું નામ પહેલાં.
એમ.
કોઈ દિવસ કોઈ કમ્પ્લેન નથી કરવી પડતી અમારે.
આમના ફાધર હતા ત્યારથી અમે લઈ જઈએ છીએ. લગભગ 30-32 વર્ષથી લઈ જઈએ છીએ.
હા, એમ ને?
હું પોતે અહીંયા 30 વર્ષથી આવું છું.
ઓહો,
આ દુકાન તો હમણાં નવી થઈ, પણ જૂની દુકાનમાં હું હતો.
હા
કસ્ટમર રિવ્યુ બુક કે એમને કેવું સેટિસ્ફેક્શન છે એ માટે અમે રિવ્યુ બુક રાખેલી હતી કે આમાં રિવ્યુ વાંચો તો આપણને જણાય કે ભાઈ જે કમાયેલા છે એ આ કમાણી છે અમારી.
વાહ, હા, હમ. સોનાનું અત્યારે પૂછાય એમ નથી, તે ચાંદીનો જ મેળ છે. આ વખતના ચાંદીના દાગીનાઓની વિશેષ ખરીદીને લઈને વર્ષોથી આ મોરબીના માર્કેટની અંદર પોતાની આગવી શૈલીથી ધૂમ મચાવે છે સૌભાગ્ય જ્વેલર્સ. RB ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ravi barasara. અત્યારે હાલ આપણે એક્ઝેક્ટ નહેરુ ગેટથી અંદર જે ગ્રીન ચોક બાજુની સોની બજાર છે, ત્યાં આપણે રવાપર રોડ નહીં, ત્યાં ગોલ્ડન માર્કેટ છે, ત્યાં પણ એમની એક બીજી બ્રાન્ચ છે. સૌથી પહેલા સ્વાગત છે તમારું, તમારું નામ કહેજો.
કલ્પેશભાઈ.
કલ્પેશભાઈ, આપણે આ ચાંદીનું તો ઘણા વર્ષ જૂનું, કેટલાક વર્ષ થયા?
હા, અને અમારી પેઢી દાદા વખતની 70-75 વર્ષ જૂની છે.
આ બાજુ કળશ ને એવું બધું મૂકેલું છે.
હા, લગ્ન માટે અત્યારે સામૈયા જોતે તો સામૈયામાં એટલી રેન્જ મળે.
હા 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 હા
હા, હળવું ભારે જે જોતું હોય, પુરત માટે જોતું હોય તો પુરત માટે એવી રીતે નાની મોટી.
હા, આ તો ડીસુ વાટકી ચમચીનો સેટ મૂક્યો છે.
હા હા, નાના છોકરામાં જબલામાં જોતું હોય તોય મળી જાય અને લગ્નમાં પુરત માટે જોતું તોય મળી જાય.
બરાબર.
ગમે ભગવાન, ગમે માતાજીની મૂર્તિ આપણે આગળ હાજર.
તુલસી ક્યારો છે, ગાયો છે, એટલે આ બધી પ્રકારનું એમ શંખથી માંડીને અલગ અલગ આ શું છે? આ બધી નવી ઝીણી ઝીણી વેરાયટીઓ.
આ બધું પૂજા સામાનમાં અત્યારે દીવી બધા ઘરે દીવા કરે એના માટે દીવા છે, આ લોટી છે, આ હા મોજડી, પછી ચરમ પાદુકાઈ છે.
ઓકે, મોજડી એમ ને? વાહ, એમ ને? જો તમે
આ સિવાય કોઈ કોર્પોરેટ ગિફ્ટ હોય, રાજકીય ગિફ્ટ હોય, એના સિવાય કોઈ સાહેબનું સન્માન કરવાનું હોય તો એના માટે પ્રેઝન્ટેશન આઈટમ બધી મળી જાય આપણી આગળ.
હા હા હા
હોલસેલ કામ કરી અને પરચુરણ કામ જે જોતું હોય એ બધું દઈ અમને એવું.
મળી જાય.
હા હા.
હા બરાબર છે, એટલે ઓલ ઇન વન સોલ્યુશન હે.
અને આપણું જો આટલા વર્ષમાં મારે સિક્કાની માસ્ટરી છે. સિક્કો મારો જે રહ્યો ને કે કોઈ એમનો કે ચાંદી ખરાબ નીકળું.
હા, ગોલ્ડન માર્કેટ પાસેના શ્રી સૌભાગ્ય જ્વેલર્સના બીજા શોરૂમની અંદર અત્યારે હાલ આપણે આવી ચૂક્યા છીએ. આ જગ્યા ઉપર આપણે કેટલો ટાઈમ થયો?
આ જગ્યાએ અમે લગભગ 20 દિવસથી જ સ્ટાર્ટ કરી છે.
વાહ, જેટલી આઈટમો, જેટલી વસ્તુઓ, એ જ બધું અહીંયા.
હા, એ બધું વસ્તુ અને એની સાથે છે ને થોડીક અપડેટ રાખેલું છે.
આ રજવાડી છે, મુખવાસદાની છે, મુખવાસ આખો ડબ્બો છે. ઠાકોરજીના શૃંગાર છે, જે અત્યારે લાલનને આપણે શૃંગાર કરીએ એ નાની નાની વસ્તુ, તમે હાથના કડા છે, પગના નુપુર છે, તિલક આવી ગયું, કંઠસરી આવી જાય.
હા
અત્યારે રજવાડી કલેક્શનમાં કંદોરા છે, જુડા આવી જાય છે, બરાબર.
હા, મોરબીના લોકોને, ભાવિ આપના કસ્ટમરોને કંઈ કહેવા માંગતા હોય તો?
આપનો સાથ સહકાર લગભગ 30 વર્ષથી અમે જ્યારથી દુકાન કરેલી છે ત્યારથી અમને મળેલો છે. જે પ્રેમ તમે આપેલો છે એ જ અમારા માટેની મૂડી છે. બસ આ જ પ્રેમ જળવાય અને એમાં વધે એ જ અમારી આશા છે.
Thank you so much અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જય ચોક્કસ ચોક્કસ.
અમારી સાથે જોડાવા માટે તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.